વાપી ચણોદના સમાજ સેવકની મોપેડને શું થયું કે લોકો દોડી આવ્યા? વાપી ઉદ્યોગનગર પોલીસ સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર, વાપી વીઆઈ સર્કલથી ચાર રસ્તા તરફ જતા આસોપાલો હોટલ પાસેથી પસાર થઈ રહેલી ટ્રક નંબર TN 38 DL 0635ની અડફેટે આગળ દોડી રહેલા મોપેડ નંબર GJ 15 EG 5306 આવી ગઈ હતી, જે અકસ્માતમાં મોપેડ ચાલક અને સમાજ સેવક ભીમરાવ કિશન કટકે માર્ગ ઉપર પટકાયા હતા. તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ ઈજાગ્રસ્ત બનેલા ભીમરાવ કટકેને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું અવસાન થયું હતું. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે પોલીસ ટીમ આવી પહોંચી હતી, તો બીજી તરફ પરિવાર અને સમાજના લોકો પણ હોસ્પિટલ ઉપર મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. અવસાનની ખબર આવતા શોકનું મોજું ફરી વળ્યું હતું. ભીમરાવ કટકે ગરીબ અને પછાત વર્ગની મદદ માટે હંમેશા કાર્યરત રહેતા હતા. ભીમરાવ કટકેના અવસાનને પગલે સમાજમાં ગમગીની છવાઈ ગઈ હતી. આ અકસ્માતના બનાવ અંગે ફરિયાદ પુત્ર રાહુલ ભીમરાવ કટકે, રહેવાસી ચણોદ ગામ વાપીએ વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરી હતી. બીજા દિવસે તેમના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં સવારથી જ મોટી સંખ્યામાં સમાજ સહિતના મિત્ર વર્તુળો જોડાયા હતા. આ અંતિમ યાત્રા વાપી દમણગંગા સ્થિત સ્મશાન ભૂમિ સુધી નીકળી હતી, જેમાં અંતિમ યાત્રામાં પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.